લાખો કરોડો રૂપિયા પડાવવામાં આવ્યા હતા, એમાં આરોપીઓ પકડાયા છે. સમગ્ર મામલો શું હતો, કઈ રીતે ડોક્ટર ફસાયા અને આરોપીઓ કઈ રીતે પકડાયા?
અમદાવાદ શહેરના એક સિનિયર સિટીઝન ડૉક્ટર કે જેઓ પરિમલ ગાર્ડન પાસે એમનું પોતાનું ક્લિનિક ધરાવે છે, એમને અઠ્યાવીસ જુલાઈથી લઈને બાર આઠ એટલે બાર ઓગસ્ટના સમયગાળા દરમિયાન, ખાસ કરીને એક ઓગસ્ટથી બાર ઓગસ્ટની વચ્ચે એક whatsapp કોલ આવે છે અને એ કોલ દ્વારા જે સામેથી જે વાત કરે છે વ્યક્તિ, એવું જણાવે છે કે તે પોતે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલી રહેલા છે. આ પહેલાં જે ડૉક્ટર જે છે સિનિયર સિટીઝન, એમને અવારનવાર અલગ અલગ પ્રકારે એમની માહિતી માગવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પણ ડૉક્ટર બધી જ પ્રકારે ના પાડે છે. પછી છેવટે એમની પાસે જે છેલ્લો કોલ આવ્યો છે કે અમે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલીએ છીએ અને ત્યારબાદ હવે તમારી સાથે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના અધિકારી વાત કરશે, એ રીતે વાત કરી અને જ્યારે ઈડીનું નામ આવ્યું ત્યારે ડૉક્ટરને એવું લાગ્યું કે કંઈક કોઈ વાત કરવા જેવી છે. એટલે જ્યારે એમણે વાત કરી ત્યારે સામેની વ્યક્તિએ એવું જણાવ્યું કે અમે જેટ એરવેઝના ફાઇનાન્શિયલ સ્કેમ બાબતેની તપાસ ચલાવી રહેલા છે અને તમારા કેનરા બેંકના અકાઉન્ટમાં આ સ્કેમ પૈકીના પાંચ લાખ રૂપિયા ડિપોઝિટ થયેલા છે, એટલે જો તમારે આજે તપાસના કામે તમારી તમે સિનિયર સિટીઝન છો અને તમારે તપાસના કામે અહીંયા સુધી ન આવવું હોય તો અમે જે પ્રકારે કહીએ એ પ્રકારે તમારે ડિપોઝિટ પર્ટિક્યુલર અકાઉન્ટમાં કરવી પડશે અને આ તપાસ પૂરી થતાં એ પૈસા તમને પરત મળશે. શરૂઆતમાં એમનો વિશ્વાસ ન આવ્યો, પરંતુ તરત જ વિડીયો કોલથી એક આખા કોર્ટ રૂમનો એમને સીન બતાવવામાં આવ્યો કે જે અમે નોર્મલ કોર્ટ ચાલતી હોય એ પ્રકારે કોર્ટના દ્રશ્યો હતા, જજ બેઠેલા હતા, વકીલો દલીલ કરતા હોય અને ઇન્વેસ્ટિગેશનની વાતો થતી હોય, એ પ્રકારનો આખો એક વિડીયો કોલ એમણે લીધો અને એનાથી એમને અંદાજ આવ્યો કે કંઈક આ વાત સિરિયસ છે અને એ કારણે આમાં એ પ્રભાવમાં આવી ગયા અને પ્રભાવમાં આવ્યા બાદ એમના જે બેંક એકાઉન્ટ્સ જે છે એમાંથી એમણે પૈસા ટ્રાન્સફર કર્યા. એ ટ્રાન્સફર કરવામાં એમના જે બીજા જે એકાઉન્ટ્સમાં હતા આટલી મોટી રકમ ન હતી, જેના કારણે એમને એમના પોતાના જે ડીમેટ એકાઉન્ટમાં શેર હતા જૂના લીધેલા, એ શેરનું સેલિંગ કરાવ્યું. એ શેર સેલ કરાવ્યા પછી એમના જ ખાતામાં પૈસા ટ્રાન્સફર કરાવી અને પછી એક ચોક્કસ ખાતામાં આ પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા. આમ એક ઓગસ્ટથી બાર ઓગસ્ટ સુધીમાં આઠ કરોડ પાંચ લાખ રૂપિયા એમને ટ્રાન્સફર કરાવ્યા અને એમને ચોક્કસ પ્રકારે ગર્ભિત ધમકીથી કહેવામાં આવ્યું કે આ વાત તમે લીક કરશો તો તમારી ચાલીસ દિવસની કસ્ટડી રિમાન્ડ લેવામાં આવશે અને તમારે આ ઉંમરે ઘણું બધું હેરાન થવું પડશે, તમારી ઇમેજ પણ ખરાબ થશે અને તમે આવડા મોટા આર્થિક કૌભાંડમાં સંડોવાયેલા છો, એ પ્રકારેની એમનો ભય દર્શાવવામાં આવ્યો. આ સમય દરમિયાન દર વખતે એવું કહેવામાં આવતું હતું કે આ પૈસા તમારા એક અન્ય એકાઉન્ટમાં માત્ર તપાસ પૂરતા, તપાસના દિવસો સુધી જ, માત્ર અમુક ચોક્કસ દિવસ સુધી જ આ રહેશે, બાકી આ પૈસા તમારા અકાઉન્ટમાં પરત આવી જશે. એટલે જે પ્રકારના દ્રશ્યો એ વિડીયો WhatsApp video કોલમાં જે પ્રકારે દર્શાવવામાં આવ્યા, એ પ્રકારે ડૉક્ટર ખૂબ જ પ્રભાવમાં આવી ગયા અને એવું માનવા લાગ્યા કે મારી સાથે કોઈ કાયદેસરની તપાસ જ થઈ રહેલી છે અને એને મારે સહકાર આપવો જોઈએ. અને આના કારણે એમણે ઘરમાં પણ કોઈ બીજા સભ્યને વાત ના કરી, ઘણા પરિચિતો હતા એમના, એમને પણ વાત ના કરી. અને ફાઇનલી જ્યારે એમને એવું લાગ્યું કે આ કંઈક સમથિંગ, એટલે કંઈક આમાં કંઈક ખોટું થઈ રહ્યું છે, ત્યારે એમણે જ્યારે વાત કરી ત્યારે આખું કૌભાંડ એમને ખબર પડી કે આના આ કોઈ કમ્પ્લીટલી જે ડિજિટલ એરેસ્ટના જે પ્રકારના હાલ કિસ્સાઓ બની રહ્યા છે એ પૈકીના જે પોતે એક વિક્ટીમ બન્યા છે. આની ટેકનિકલ જે ઇન્વેસ્ટિગેશન જે છે આખું, એ જે ટેકનિકલિટીમાં એવું છે કે આ જે પ્રકારે ડૉક્ટર ઉપર જે એટલે સિનિયર સિટીઝન ઉપર જે ફોન આવ્યો, એ ફોનની જે ડિટેલ્સ મળી છે એ પ્રકારે એ ફોન જે છે એ ઓરિસ્સામાં એક ચોક્કસ જગ્યાએ એક્ટિવેટ છે. એ ફોનની ડિટેલ્સમાં એ પણ જાણવા મળ્યું છે કે એક જ ફોન ઉપર અલગ અલગ સમયે બસો બોતેર સીમ એક્ટિવેટ થયેલા છે. આ જે સીમ એક્ટિવેટ થયેલા છે એ સીમ માત્ર વોટ્સઅપનો એટી ઓટીપી લેવા માટે જ વપરાય છે અને એ ઓટીપી કામ્બોડિયામાં બેઠેલી ગેંગ્સને પહોંચાડી દેવામાં આવે છે. આ જે WhatsApp જ્યાં એમનો જે એ જ નંબરનો WhatsApp જ્યારે કંબોડિયાથી ઓપરેટ થાય છે, એ પ્રકારે માત્ર અત્યાર સુધીમાં જેટલા પણ ઓટીપીસ આ નંબરથી ગયા છે એ તમામ આ પ્રકારે એનો ઉપયોગ થયેલો છે. અને કંબોડિયા અને એમાં જે સર્વર યુઝ કરવામાં આવ્યું છે કે જે હંમેશા એવું બતાવે કે આ જે ફોન છે એનું લોકેશન ઇન્ડિયામાં છે, એ ઓવીએચ ક્લાઉડ સર્વર છે અને એના ઉપયોગથી જ્યારે પણ એનું ખરાઈ કરવામાં આવે તો તમને એવું લાગે કે આ ભારતમાંથી જ આ કોલ કરાઈ રહેલો છે. જે બેન્કિંગ ફ્રોડ માટે જે પ્રકારની એમઓ અપનાવવામાં આવેલી છે આરોપીઓ દ્વારા, એમાં મુખ્ય છે જે અત્યારે અરેસ્ટ થયેલા છે આ કેસમાં પપ્પુસિંહ ઉર્ફે પપ્પુરામ પરિહાર, જે લાંભા ખાતે રહે છે, અસલાલી રોડ નારોલ પાસે, અને પોતે બાલાજી ખીરું એન્ડ ફાસ્ટ ફૂડ ચલાવતા હતા અને એ હાલ બંધ છે. અને આ જે પપ્પુસિંહ જે છે એ પોતાનું અકાઉન્ટ ભાડે આપવા માટે ટેવાયેલો છે અને એણે આ જ જે સ્કેમેસ્ટર જે હતા, કૌભાંડી જે આ જે પ્રકારનો સ્કેમ કરનારા છે, એમને એણે આ ભાડે આપેલું હતું. અને એને આ ભાડે આપવા માટે એક આરોપી અન્ય જે એરેસ્ટ થયેલો છે આસિફ શાહ ઉર્ફે ભદો અકબર શાહ પઠાણ, જે મૂળ અમરેલી જિલ્લાનો છે, લાઠી ગામનો વતની છે. અને બીજો એક જે આરોપી છે વિકાસ કુમાર ઉર્ફે મુરારી સંતોષ કુમાર સિંહ, જે વસઈ ઈસ્ટ એટલે પાલઘર જિલ્લાનો વતની છે, મહારાષ્ટ્રનો, અને મૂળ પ્રતાપગઢ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે.
આ લોકો પાસેથી જે વસ્તુ મળી છે એમાં કુલ બત્રીસ નંગ મોબાઈલ મળેલા છે, બસો ચોપન લાખ રૂપિયા રોકડા, બે લેપટોપ, પેટીએમ સ્વાઇપ મશીન પણ છે એમની પાસે, બેંક ચેકબુક, બેંકના પાસબુક, કુલ એકવીસ ક્રેડિટ કાર્ડ, સ્ટેમ્પ નંગ છ, પેન ડ્રાઈવ, કુલ બે લાખ ચોર્યાસી હજારનો મુદ્દામાલ મળેલો છે. આ જે નાણાં ટ્રાન્ઝેક્શન માટે બેંક અકાઉન્ટ ઓપરેટ કરવું પડે અને ભાડું આપવા ભાડે આપવાનું કામ આસિફ શેખ પણ કરતો હતો અને ગેમિંગના નાણાંનું ટ્રાન્ઝેક્શન કરવા માટે એ પોતાનું અકાઉન્ટ કમિશનથી ભાડે આપતો હતો. એટલે વિકાસ કુમાર જે છે એણે આસિફને એવું જણાવેલું કે કોઈ એવું કરંટ અકાઉન્ટ જોઈએ છે કે જેમાં દિવસ પાંચ કરોડથી ઉપરની ટ્રાન્ઝેક્શન પર ડે થઈ શકે એવું. અને ચોવીસ જુલાઈના રોજ યશ બેંક નારણપુરા બ્રાન્ચમાં આ બાલાજી ખીરુ જે છે ફાસ્ટફૂડનું કરંટ અકાઉન્ટ જે હતું, જે પપ્પુસિંહ પરિહારનું હતું, એની તમામ વિગતો, એના બે એકાઉન્ટની chequebook, debit card, Aadhaar card, PAN કાર્ડનો ફોટો, આ બધું જ લો અને લોગિનની વિગત વિકાસે મેળવી અને એણે વિકાસસિંહને મોકલી આપેલી આસિફે. ત્યારબાદ આસિફ જે છે એ એક મોન્ટી નામની વ્યક્તિ સાથે સંપર્કમાં હતો અને આ એલેક્સ મોન્ટી ઝારખંડનો રહેવાસી છે અને કસિનો અને ગેમિંગના નાણાંનું ટ્રાન્ઝેક્શન કરે છે અને મોટી લિમિટવાળા અકાઉન્ટ્સ હંમેશા શોધતો હોય છે અને એ પ્રકારે જે પણ લોકો ભાડેથી આપવા માંગતા હોય પોતાનું અકાઉન્ટ કમિશનની લાલચમાં એ લોકોનો ઉપયોગ કરે છે. આ જે એક આઠના રોજ આ જે પપ્પુ સિંઘે એના મોબાઈલ ફોનમાં એક એપીકે લિંક મોકલી અને એ લિંકના માધ્યમથી એણે આ જે પપ્પુ સિંઘનો ફોન છે કમ્પ્લીટલી હેક કરી લીધો. એટલે પપ્પુ સિંઘ ઉપર આવતા તમામ પ્રકારના મેસેજીસ, બેંકના મેસેજીસ, ઓટીપી એ બધું જ એ આસિફે જે લિંક મોકલી છે અને એ લિંક જે ફોનમાં ઓપરેટ થાય છે એ ફોન સુધીમાં આ તમામ પ્રકારે આરોપીઓના જે આગળના જે લોકો છે, આ ત્રણ હાલ પકડાય એ સિવાયના જે અત્યારે હાલ એમના લોકેશન સિંગાપોર અને કંબોડિયામાં દર્શ બતાવે છે. આ જે લોગ જે છે એ લોગ પણ ત્યાંની જ આવેલી છે અને આ મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન થ્રુ આ પૈસા વિદેશમાં ચાલ્યા ગયેલા છે. જે ઇન્વેસ્ટિગેશન શરૂ થયું એ અરસામાં જે પણ રકમ અથવા તો બેંક એકાઉન્ટ્સને ફ્રીઝ કરવા માટેની પ્રોસેસ કરવામાં આવી, એમાં કેટલાક નાણાં પરત આવેલા છે અને બાકીની મોટી રકમ, એટલે કે ઓલમોસ્ટ મોટાભાગની રકમ આ સ્કેમમાં એમણે ગુમાવેલી છે. હાલ જે પ્રકારે તપાસ ચાલી રહેલી છે એ પ્રકારે આ જે ત્રણ આરોપીઓ બહારની ગેંગના માધ્યમથી અથવા તો આ જે ઇવન જે પ્રકારના ટેકનિકલ જે પુરાવા જે કહી શકીએ આપણે, એ પુરાવા આધારે પણ આ જે ચાલુ છે તપાસની કેટલીક મહત્વની વિગતો છે જે હાલ આરોપ બાકીના આરોપીઓ સુધી પહોંચવામાં મદદરૂપ થતી હોય, અત્યારે આપણે એને ઉકેલતા નથી.
સાહેબ, આ ત્રણેય લોકોને કેટલું કમિશન મળતું હતું?
આ ત્રણેય લોકોનો જે ટ્રાન્ઝેક્શન્સ થાય, જે પણ પૈસા એમના બેંક એકાઉન્ટમાંથી ટ્રાન્ઝેક્ટ થાય, એના ટુ પર્સન્ટ અને ચાર ચાર ટકા એ પ્રકારે એમને કમિશન મળતું હતું.
સાહેબ, એમના પાસેથી આટલી બધી બેંકની કીટો અને બેંકની ડિટેલ મળી આવી, તો અન્ય કોઈ ગુનામાં આ બેંક એકાઉન્ટ વપરાયો હોય અથવા તો આ જ એકાઉન્ટનો અન્ય ગુનામાં ઉપયોગ થયો?
સામાન્ય રીતે જે પ્રકારે અગાઉ પણ ડિજિટલ એરેસ્ટના કેસીસ જે થયેલા છે અને હાલ જે ઇન્વેસ્ટિગેશનમાં જેટલી પણ વિગતો બહાર આવી છે, દર વખતે આ લોકો આ પ્રકારના ઓન રેન્ટ અકાઉન્ટ અલગ અલગ પ્રકારના લેતા હોય છે. પણ જે આ વ્યક્તિ જે છે ભદોરિયા બાલાજી ખીરુવાળા, એ એમનો હંમેશા આ પ્રકારની ટેવ રહેલી છે કે એ પોતાનું અકાઉન્ટ આ ગેમિંગના નાણાંના ટ્રાન્ઝેક્શન માટે એ આપતા હતા.
સાહેબ, આમાં કેટલા લોકો અત્યાર સુધી ભોગ બની ચૂક્યા હોઈ શકે છે અને કેટલી રકમ ગઈ હોય એવું લાગે છે?
જે પ્રકારે આ કેસની આ કેસની વાત છે, ત્યાં સુધી આ કેસમાં ફરિયાદીએ આઠ કરોડ પાંચ લાખ રૂપિયા ગુમાવ્યા છે. આ સિવાય આ ગેંગ દ્વારા, કારણ કે જે મુખ્ય આ સ્કેમેસ્ટર જે છે એ માત્ર આ પ્રકારના લોવર જે કહેવાય આપણે શરૂઆતનો ભાગ કે ભાઈ જેનું અકાઉન્ટ વાપરવાનું છે, અકાઉન્ટની તમામ ડિટેલ્સ એમને ઓપરેટ કરવાની છે, એ પ્રકારના લોકો એવા હોય છે કે જેમને ખાલી માત્ર કમિશનમાં રસ હોય છે. એમને આ સ્કેમ કેવી રીતે કરવો, આમાં શું નુકસાન થઈ શકે કોઈ વ્યક્તિને, એ પ્રકારની બહુ સજાગતા હોતી નથી.
પપ્પુ સિંહના એકાઉન્ટમાંથી, પપ્પુ સિંહના એકલાના એકાઉન્ટમાં પૈસા ગયા છે?
આ જે પૈસાનું ટ્રાન્ઝેક્શન થયું છે, પપ્પુ સિંહના એકાઉન્ટથી ઘણા બધા અકાઉન્ટોમાં ટ્રાન્ઝેક્ટ થયેલું છે.
નહીં નહીં, પેલા ભોગ બનનારનામાંથી એકલા પપ્પુ સિંહમાં
આઠ કરોડ રૂપિયા ખાલી આ લોકોમાં ગયા,
હા
સાડે આઠ કરોડ રૂપિયા.
જી
એક જ એકાઉન્ટમાં.
જી.
ઓકે.